નમસ્કાર, હું છું son of adivasi અને આજે આપણે વાત કરીશું ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લો એટલે જંગલ બધાને યાદ આવે, પણ જંગલ કેટલું બચ્યું છે, કેટલું બાકી રહ્યું છે એ પણ જાણવા અને જોવાની વાત છે. કારણ કે હાલમાં ડાંગ જિલ્લામાં વન વિભાગ દ્વારા ખૂબ જ કામ કરવામાં આવે છે, પણ કામ કેવું કરવામાં આવે છે એની તપાસ કરતા GJ desi news ના રિપોર્ટરે મુલાકાત લીધી એમના પ્લાન્ટેશનના એક સ્ટેશનની. પ્લાન્ટેશનમાં કેવું કામ થાય છે એની મુલાકાત લીધી, તો તમે પણ જોયું પ્લાન્ટેશનમાં કેવું કામ કરવામાં આવે છે.
અને આ બોરખલ બીટમાં પ્લાન્ટ પ્લાન્ટ સ્ટેશન જે કરાયું છે બે હજાર ચોવીસ પચીસનું જે આ છે, તમે મારી પાછળ જે આ બોર્ડ છે આ બોર્ડ જોઈ રહ્યા હશો. દક્ષિણ ડંગ વાન વન વિભાગ આ હેઠળ આવે છે અને વાવેતરનું જે વર્ષ છે બે હજાર ત્રેવીસ ચોવીસ છે. અને જે આ યોજના છે પ્લાન ડાંગ આદિવાસીની આ જે યોજનાઓ છે, આ બીટ બોરખલ વન છે અને અહીં પાંચ હેક્ટરની અંદર આ વાવેતર કરવામાં આવ્યું છે. હવે તમે વિચાર કરો, પાંચ હેક્ટરની અંદર આ જે વાવેતર કરવામાં આવ્યું છે, આ વાવેતરમાં ખાડા કેટલા હશે? અને ખાડા તો હશે જ, પણ દરેક ખાડામાં જે રોપા રોપાયા છે કે કેમ, આ રોપાને રોપાને જે પણ જાળવણી છે, જે સાચવ સાચવણી કરવા માટે એના માટે બધી જે વ્યવસ્થા કરવા માટે આવે એ વ્યવસ્થા છે કે કેમ, કે અધિકારીઓ ખાલી દર વર્ષે ને વર્ષે અહીં ને અહીં જ એક પ્લાન્ટેશન પછી બીજું પ્લાન્ટેશન એમ દર વર્ષે ખાલી બોર્ડ બદલ્યા કરે છે કે પ્લાન્ટેશન પણ અલગ અલગ જગ્યાએ બનાવે છે કે કેમ, એ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ઉદ્ભવે છે. હવે આમાં વિચારવા જેવું એ છે, મેં આ પ્લાન્ટ સ્ટેશન જોતાં મેં કેટલાક છોડવાઓ એમ જોયા કે એ આ જ વર્ષે રોપાયેલા છે પણ એ મરી ગયા છે થોડાક છોડવાઓ. તો તો શું જંગલ ખાતું શું કરે છે આ બધું, એમને આ વિચારવા જેવું છે. કારણ તમે છોડવાઓ જોઈ શકો છો, આને તમે કહી શકાશે કે આ છોડવું જે છે આ આ વર્ષે રોપાયેલું હશે, પરંતુ હવે મારી સમક્ષ તમે જોયું છો આ મોટા જે થોડાક છોડવાઓ છે, શું આ વર્ષે આ રોપાયેલા હશે? આ વર્ષે ને વર્ષે અહીંયા રોપાયેલા જ છે, પહેલાંથી પણ રોપવામાં આવ્યા છે અને આ વર્ષના રોપા એટલે તમને દેખાઈ જ જશે કે આ વર્ષના રોપા આ છે એમ, કારણ કે આપણે જોઈ શકીએ છીએ આ વર્ષનો રોપાયેલ છે, આ છોડવું છે. પછી સાથે સાથે હું તમને હજુ બીજા છોડવાઓ બતાવીશ. તમે આ જોઈ શકશો, આ છોડવા જે રોપાયેલા છે, છોડવાઓ બતાવીશ. એવા ઘણા છોડવાઓ છે જે મરણ પામેલા છે હાલની પરિસ્થિતિમાં પણ. આ જે છોડવાઓ છે, નાના નાના છોડવાઓ છે, આવી રીતના બધે બધા રોપાયેલા છે આ છોડવાઓ.
આ બધે પ્લાન્ટ સ્ટેશન કરવામાં આવ્યું છે. આ હવે કેમેરામાં તમને આ છોડવું નજરે પડશે, આ કેમેરામાં તમને નજીકથી બતાવવામાં આવશે. આ હવે આ છોડવું આડું છે. હવે છોડ છોડવાને તમે જોઈ શકો છો. આ જે છોડવું છે, આ છોડવાને કદાચ સમાર આ કામ કરતા અથવા તો કંઈ ને કંઈ થયું હશે, પણ આ આ છોડવું હવે જીવી શકે તેમ નથી. આની તમે હાલત જોઈ શકો છો. એવી જ રીતે કોઈ તકેદારી રાખતું નથી, એના કારણે આજે પણ ડાંગ જિલ્લામાં આપણે જોવા જઈએ તો છેલ્લા કેટલાક વર્ષો વર્ષોથી ડાંગ જિલ્લામાં વૃક્ષોનું પ્રમાણ વધવાને બદલે ઘટ્યું છે. સાથે સાથે જંગલ ખાતાના મિલીભગતના કારણે, જે મિલીભગત છે એના કારણે લોકો જે તસ્કરો છે એ પણ મોટા મોટા જંગલોને તોડીને અહીંથી લઈ જતા હોય છે. એવા ઘણા બધા કિસ્સાઓ બહાર આવ્યા છે. અને કેટલીક વખત તો એવી રીતના ન્યૂઝમાં આવે છે કે જંગલ ખાતું તરત જાગ્યું અને ફિલ્મી ઢબે ચોરોનો શિકાર કર્યો, ચોરોને તસ્કરોને પકડી પાડ્યા. પણ ખરેખર જંગલ ખાતાની જિમ્મેદારી હોય છે કે લાકડા ચોરાતા પહેલા પકડવા, નહીં કે લાકડા તોડીને પછી લઈ જતા હોય ત્યારે પકડવા. હવે એમાં કોઈ મોટી વાત નથી હોતી. ત્યારે પકડાઈને વાહવાહી લૂંટવા ત્યારે ડીસીએફ આવી જાય છે કે અમે તો ફિલ્મી ઢબે તસ્કરોને ઝડપી પાડ્યા છે. પણ ખરેખર આવી જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ પર ડીસીએફ એસીએફે ધ્યાન આપવું જોઈએ, કારણ કે ડીસીએફની જિમ્મેદારી હોય છે. એમને પગાર એમ જ નથી મળતો, પગાર મળે છે પૈસાના ટેક્સના પૈસાનો, લોકોના જે પૈસાનો જે ટેક્સ જે હોય છે, લોકોના ટેક્સનો જે પૈસો હોય છે એના એના લીધે એમને પગાર મળે છે. સાથે સાથે હવે તમને મેં જોતા હોઈશ, હજુ અહીંયા જે બતાવવા હું જઈશ તમને, આગળ એક બોર્ડ છે, હવે તમે જોશો. જો હજુ એક અહીંયા છે, પણ અહીંયા છોડ જ નથી. હવે બોલો, અહીં છોડ જ નથી, અહીંથી છોડ ગાયબ છે. એટલે ખાલી ખાડા ખાડા ખોદ્યા છે પણ ખાડામાં છોડો નથી. અહીં હજુ આ એક છે, અહીં એવી રીતના લખવામાં આવ્યું છે કે બ્લોક નંબર વન, ખૂટી પાંચ હજાર પાંચસો, ખાડા ત્રીસ ગુણ્યા ત્રીસ, પચીસો જે ટોટલ છે, કન્ટુર ટ્રેન્ચ છે વન મીટર, પછી નાળા બંડિંગ છે, પછી બ્રશવુડ ત્રીસ છે, વન તલાવડી પણ અહીં એક છે. હવે વન તલાવડી ક્યાં છે મને કોઈ આઈડિયા નથી, પણ અહીં લખવામાં આવ્યું છે કે વન તલાવડી છે, તો એ વન તલાવડી ગયા કઈ? બીજી ગેબિયન એક બનાવવામાં આવ્યું છે. હવે આ ગેબિયન ક્યાં છે? એ ગેબિયન તો મને નજરે નથી નથી પડતું, કારણ કે આટલો મેં રાઉન્ડ ફર્યો છે, વન તલાવડી પણ મને નથી મળી. તો શું આ ખાલી જે બોર્ડ હોય છે અને જે સરકાર જે ગ્રાન્ટ ફાળવે છે, આ ગ્રાન્ટનો દુરુપયોગ કરીને દર વર્ષે ને વર્ષે આવી જ રીતના પ્રોસેસ થાય છે. દર વર્ષે નવા પ્લાન્ટ સ્ટેશનો કરવામાં આવે છે. આ તો ખાલી એક બીટની વાત થઈ.
એક આરએફઓ પાસે, એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે સો મીટરનો દાયરો હોય છે, સો મીટર સો કિલોમીટરની રેન્જ હોય છે, એમાં એક આરએફઓ રહે છે. તો એ આરએફઓની અંદર નોર્મલી સાતથી આઠ બીટ આવતી હોય છે. તેમાંથી આ એક બીટ છે, બોરખલ બીટ છે, આ ખાલી એક બીટ છે. એવી એની સાત આઠ બીટો છે. સાત આઠ બીટમાં હજુ ભ્રષ્ટાચાર કેટલો હશે?
વૃક્ષો તમને ત્યાં દેખાતા જ નથી. ફક્ત અને ફક્ત વૃક્ષોના નામ ઉપર મસ્ત મોટું બજેટ આવતું હોય છે, પૂરું કરવામાં આવે છે અને એ બજેટ કોના ગજવે જાય છે તમે પણ જાણો છો અને હું પણ જાણું છું. પણ જ્યારે ડાંગ જેવા વિસ્તારમાં વન વિભાગને કામ સોંપ્યું હોય છે કે તમારે વૃક્ષો વાવવા, ડાંગને હર્યુંભર્યું કરવું, તો વૃક્ષો વવાય કેટલા છે, ડાંગ હર્યુંભર્યું કેટલું થાય છે એ પણ એક સવાલ છે. જ્યારે મોટા મોટા મંચ ઉપરથી કહેવામાં આવે છે એક પેડ મા કે નામનું એક સૂત્ર આપવામાં આવ્યું છે, તો શું તમને અહીંયા લાગે છે કે જેટલા વૃક્ષો રોપ્યા છે એ આવતા વર્ષે તમને ત્યાં દેખાશે કે પછી એ પ્લાન્ટેશન પૂરું થાય અને છોડ મરી જાય, ખાડા દેખાતા બંધ થાય એટલે નવા પ્લાન્ટેશનનું બજેટ આવશે, નવા પ્લાન્ટેશનના ફરી પાછા ખાડા ખોદવામાં આવશે, ફરી પાછું બોર્ડ ચેન્જ કરવામાં આવશે, નામ બદલવામાં આવશે, વર્ષનું ચોવીસ પચીસ છે પચીસ છવ્વીસ કરવામાં આવશે અને ત્યારબાદ નવા વૃક્ષો રોપી નવું બજેટ પાસ કરી ખિસ્સામાં પોતાના પૈસા પૈસા પોતાના ખિસ્સામાં નાખી ડાંગને હર્યુંભર્યું કર્યું છે એવી જાહોજલાલી બતાવવાની. બાકી તો વૃક્ષના નામ ઉપર ફક્ત અને ફક્ત પૈસા એઠવાનું જ કામ ચાલે છે, બાકી વૃક્ષ દેખાતા નથી. તમે તપાસ કરાવો તો પાછલા દસ વર્ષમાં કેટલા વૃક્ષો રોપ્યા છે અને કેટલા જીવ્યા છે અને કેટલું જંગલ કેટલું જંગલ ગાઢ થયું છે એ પણ તમને જાણવા મળી જશે.
કે એકવાર ગોડવાનું હોય છે કે બે ત્રણ વખત ગોડવાનું હોય છે? કારણ કે મારા ખ્યાલ પ્રમાણે તો વૃક્ષને બેથી ત્રણ વખત ગોડવાનું હોય છે એવું એવા નીતિ નિયમો છે. પરંતુ અહીં તો માંડ માંડ એક બે વખત ગોડીને અને એક બે વખતના તો પૈસા એમ જ બતાવીને ઉપાડી લેવાય છે અને પોતાના ખીચા ભરાય છે અને પોતાના ગાડી જે હાઈફાઈ ગાડીઓ છે અને પોતાના બંગલા બનાવવામાં એ પૈસાનો ઉપયોગ થાય છે. ધન્યવાદ. G J desi news, voice of Adivasi, Ahwa Dang.